અગિયાર હજારના દાતાનું એટલું માન હોય છે એટલું એકોડને એકાઉનના દાતાનું બા માન હોય અને હવે આપણે જેની ખૂબ આતુરતા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ એવી વ્યક્તિને આપણે સાંભળવા જઈ રહ્યા છીએ વિઠ્ઠલભાઈ રાદડિયા અત્યારે જ્યાં હશે આ કાર્યક્રમ જોઈ અને કેટલા આનંદમાં હશે એ જ્યાં હશે આજનું આ વાતાવરણ જોઈને એ એટલા હરખાતા હશે કારણ કે એમને એમના સંતાનને આપેલો સેવાનો વારસો જયેશભાઈએ માત્ર આગળ વધાર્યો એટલું નહીં પણ વિશેષે આગળ વધાર્યો અને એટલે એ વિઠ્ઠલભાઈ ખૂબ રાજી થતા હશે સામાન્ય રીતે પિતાના સંસ્કારોને સંતાનો સવાયા કરીને આગળ વધારે એમના માટે એક શબ્દ વપરાય છે સિંહ સાવક અને જયેશભાઈ રાદડિયા એવા જ સિંહ સાવક છે કે જેમણે વિઠ્ઠલભાઈના આ સેવા વારસાને અનેક ગણો કરીને આગળ વધાર્યો છે ત્યારે જયેશભાઈ રાદડિયાને જોરદાર તાળીઓના નાદ સાથે આપણે વિનંતી કરીએ એમના પ્રવચન માટે એમના ઉદ્બોધન માટે એમના હૃદયની વાતો માટે એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓ આ સિંહ સાવક માટે જય સરદાર જય સરદાર શ્રી જયેશભાઈ જામ જામકનોણા આંગણે ભૂતકાળની અંદર કદાચ અમે કલ્પના પણ નહીં કરી હોય કે ત્રણસો એકાવન દીકરીઓનો ભવ્ય સાહી સમૂહ લગ્ન આટલી ભવ્યતાથી એક લાખ થી વધારે જ્ઞાતિબંધોની હાજરીની અંદર સંપન્ન થશે એવો જયારે વિચાર પણ નહીં આવ્યો ત્યારે એવા આજના સાહી સમૂહ લગ્ન લાડકડીના લગ્ન અને આજના કાર્યક્રમ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આજના કાર્યક્રમના ઉદ્ઘાટક ભારત સરકારના આરોગ્ય મંત્રી અને અમારા સૌના વડીલ અને જેમનું હંમેશા રાજકીય રીતે માર્ગદર્શન પ્રાપ્ત થયું છે એવા આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ ઉપસ્થિત આજના જેમના તરફથી એક કરોડ અને એકાવન લાખ રૂપિયા આજના સમૂહ અંદર લખાવેલા છે અને નવમાં સમૂહ અંદર જેની અત્યારથી જાહેરાત થઈ છે બે કરોડ અને એકાવન લાખ એવા દાતાશ્રી મૂળ અમારા ચામકોણા તાલુકાનું જ રતન અને હાલ સુરત એવા આદરણીય રમેશભાઈ ગજેરા આદરણીય પરસોત્તમભાઈ ગજેરા આ સમૂહ લગ્નની અંદર તો દાન આપ્યું છે પણ જ્યાં જ્યાં સમાજને લગતી પ્રવૃત્તિ થતી હોય ત્યાં હંમેશા મને હાથે કાયમી દાન આપ્યું છે એવા માંડ બિલ્ડર રાજકોટ દીપકભાઈ ઠેસિયા વિપુલભાઈ ઠેસિયા આજના કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત અને વર્ષોથી મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈની સાથે કામ કર્યું છે અને જામકરણાનો એક પણ કાર્યક્રમ એવો ન હોય કે વસંતભાઈ ગજેરાની હાજરી ન હોય એવા આજના કાર્યક્રમના ઉદઘાટક લક્ષ્મી ડાયમંડ સુરત આદરણીય વસંતભાઈ ગજેરા એવા જ ઉપસ્થિત ઇપકોના ખૂબ મોટું યોગદાન છે એવા આદરણીય દિલીપભાઈ સંઘાણી મંચ ઉપર ઉપસ્થિત નામ નથી રહેતો સમાજના સૌ દાતાશ્રીઓ રાજકીય રીતે જોડાયેલા સમાજના સૌ આગેવાનો ઉપસ્થિત સૌરાષ્ટ્ર સમાજના વડીલો યુવાન મિત્રો ભાઈઓ બહેનો અને જેમના કારણે આજે મળવાનું થયું છે એવા આજના સાહી સંલગ્નની અંદર ઉપસ્થિત ત્રણસો એકાવન દીકરી પક્ષ દીકરા પક્ષ અને માંડવા અને જાન પક્ષ તરફથી વધારેલા ભાઈઓ તથા બહેનો મિત્રો આજનો દિવસ મેં કીધું એમ કે જામ ભૂમિ ઉપર એક ગૌરવવંતો દિવસ છે કે કદાચ અમે કલ્પના પણ નહીં કરી હોય ને ત્રણસો એકાવન દીકરીઓના ભવ્યશાહી સમૂહ લગ્ન અને એટલા માટે જામકુર્ણાની ધરતી ઉપર હોય કે સમાજના કાર્યક્રમ કે રાજકીય કાર્યક્રમ શક્ય મારી વાતની શરૂઆત કરતા પહેલા જેમની સ્મૃતિમાં આજનું આયોજન થયું છે મારા પિતાશ્રી સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડીયા હયાતી નથી પણ જામકો જેવા નાના તાલુકાની અંદર એક રાજકીય હોય કે સામાજિક હોય કે અહીંયા સ્ટેજ ઉપર ઉભેસેલા સમાજના દાતાશ્રીઓ હજી પણ આજની તારીખે જામકો ભૂમિ ઉપર દાન આપવામાં ક્યારેય પાછી પાણી નથી કહેતા એવી ગૌરવવંતી ભૂમિ વિઠ્ઠલભાઈના નામ સાથે જોડાયેલી ભૂમિ અને શરૂઆત કરતા પહેલા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈને યાદે યાદ આજ કરું છું એટલા માટે હું છેલ્લા દસ થી પંદર દિવસ થી આ જોઈ રહ્યો છું કે નાના એવા જામકોણા તાલુકાની આ ભૂમિ ઉપર ત્રણસો એકાવન દીકરીઓના લગ્ન કરવા લાખ થી ઉપર નું જ્ઞાતિ જમણવાર કરવું એની આગતા સાગતા કરવી આ શક્ય બનશે કે નહીં બને અમારા છાત્રાલયના ટ્રસ્ટીઓ એક સમય મને એમ કહેતા હતા કે ભાઈ બે દિવસે લગ્ન રાખો પણ કીધું કે મને મારી જામકર્ણાની ભૂમિ ઉપર જામકર્ણાની સ્વયંસેવકોની ટીમ ઉપર ભરોસો છે એક દિવસે આયોજન શક્ય બનાવી કરશું આપણે આજે જે કંઈ સવારથી લઈને અત્યાર સુધી જામકણા તાલુકો અને જેતપુર તાલુકાના છ હજાર થી વધારે સ્વયંસેવકો દિવસ રાત જોયા વગર આ સમૂહ લગ્ન અલગ અલગ જગ્યાએ જવાબદારી સંભાળી ગયા છે મિત્રો આ નાની સુની વાત એટલા માટે નથી દાતાઓ બેઠા હોય સમાજના આગેવાનો ઘણી વાત થતી હોય કે સમાજની અંદર જેને કુદરતે આપ્યું દાન આપવાના કેટલાય મળશે પણ આ રીતની વ્યવસ્થા આ રીતના સ્વયંસેવકોની ટીમ હું આજે ગૌરવ સાથે કહીશ કહીશ કે આ જામકોણાને આંગણે જ મળી શકે હું આજે નોતમસ્તક આભાર માનું છું મારા તાલુકાના સ્વયંસેવકોનો કે આ પરિસ્થિતિની અંદર સવારથી લઈ અત્યાર સુધીમાં અનેક બપોર સુધીનો તડકો પણ જ્યાં પણ મેં જવાબદારી સવારેને આપેલી છે આજે કાર્યક્રમ ચાલુ છે રાત્રે અગિયાર વાગે કન્યા વિદાય સુધી એક પણ જવાબદારી નિભાવે છે એટલા માટે જામકોણાની ની ધરતી ઉપર આ સમૂહ લગ્ન ત્રણસો એકાવન કર્યા છે નવમાં સમૂહ લગ્ન ની જાહેરાત આજે કરી દીધી નવમાં સમૂહ લગ્ન પેટે આઠ કરોડ થી વધારે નો દાતા એ ફાળો લખાવી દો અને કીધું કે કરુણાની ભૂમિ ઉપર સ્વયંસેવકો પર ભરોસો છે પાંચસો ને એકાવન કરતા પણ હવે આ ભૂમિ અચકાવવાની નથી પછી અવળું આયોજન કરવું પડશે જામકુણાની ભૂમિ ઉપર અમે કરવાના કીધું કે શક્ય ક્યાં ક્યાં લોકો સંભાળશે મારે આજે આભાર માનવો પડે આટલી જાહેર મહેતીમાં લેવા પટેલ સમાજનો કે શિસ્ત સાથે ક્યાંય પણ નયડા વગર આજે જે રીતે સવારથી સાંજ સુધીમાં તમે સંયમ રાખી છે સાત અને સહકારાયપો છે કીધું કે પાંચસોને એકાવન લગ્ન કરો હોય તોય જામકોણા છાત્રા લઈ લેવા પટેલ સમાજ જામકોણાની મારી આવનાર દિવસોમાં તૈયારી છે અને સાથે દાતાશ્રીઓનો પણ આભાર વ્યક્ત કરું છું કે કે સમાજ માટે વિશેષ મને માણસ મારી ની અંદર કહું છું સમાજ સમાજના દાતાઓ સમાજના આગેવાનો રાજકીય માણસ ઉપર ભરોસો ક્યારેય મૂકતા નથી સમાજના આગેવાનો રાજકીય માણસ ઉપર ક્યારેય ભરોસો ન મૂકે કારણ કે રાજકીય માણસો આમાં તો હિસાબ મળે ને રાજકીય માણસો પર હિસાબ કદી કઈ મળતા જ નથી પણ કીધું કે મને સમાજના બેઠેલા દાતાશ્રીઓ મને ગૌરવ છે કે વિઠલભાઈ વખત થી આયોજન કર્યું છે મેં જેટલી મારી આયોજન હોય કેટલું લઈને સવાયુ દાન આ આપડા સમાજના ભામાસાઓ દાતાશ્રી આપ્યું છે હું એને નામ નથી લઈ શકું બધા દાતાઓ શ્રી નતમસ્તક વંદન કરું છું એના સાથ અને સહકાર થક્યા શક્ય બન્યું છે અને એટલા માટે કે લેવા પટેલ સમાજની અંદર આ જોઈને કે આજનો ભવ્ય સાહી સમૂહ લગ્ન ગામની અંદર તમે એન્ટ્રી થાઓ ત્યાંથી લઈ અને અહીંયા સુધીની છેલ્લી વ્યવસ્થા ત્રણસો એકાવન મંડપ સુધીની મેં બે દિવસ પહેલા પ્રેસ મીડિયા મારી પ્રેસ કોન્ફરન્સ આવી હતી મેં કીધું હતું મારી દીકરીના લગ્ન એટલી ભવ્યતાથી હું નહીં કરી શકું મારી દીકરીના લગ્ન એટલી ભવ્યતાથી નહીં થાય એવી આ ત્રણસો ને એકાવન દીકરીઓને હું ભાગ્યશાળી માનું છું કે લાખ કથી વધારે દાતી બંધુઓ એટલા બધા સમાજના દાતાઓ રાજકીય આગેવાનોની આ જિંદા ત્રણસો એકાવન દીકરીઓના લગ્ન થવા માટે જઈ રહ્યા છે આ સમાજના દાતાઓ વગર શક્ય નથી અને સાદા લગ્ન કરવા હોય ને મને બેઠો તો વિજયભાઈ પૂછતા હતા કે વધારે લગ્ન કેટલા થયા હશે તો થી લગ્ન કરવા શકે પણ પહેલેથી લઈ અને છેલ્લે સુધીની વ્યવસ્થા દીકરીઓને આપવામાં એક પણ જગ્યાએ નબળી વસ્તુ નહીં કારણ કે એકસો એકવીસ થી વધુ કર્યાવરણો સેટ છે ને એકે એક વસ્તુ હું પોતે લેવા માટે ગયો છું એક પણ જગ્યાએ વસ્તુ નબળી નહીં તમે જોતા હો ત્યાંથી ગેટ થી લઈને રજવાડી ગેટ આ પરેશભાઈ ગજેન લગ્ન હતા ને રાજકોટમાં ત્યારે આ રજવાડી ગેટ હતો તેથી પરેશભાઈ કહેતા હતા અમારી દીકરીના લગ્ન આમાં છે તો જોવો ત્રણસો એકાવન દીકરી આ રજવાડી ગેટ ની અંદર પહેરવા માટે આવવાની છે અને સાહી એટલા માટે કદાચ દીકરીઓ ગરીબ પરિવાર ની અંદર જન્મ લીધો એની મજબૂરી છે કોઈ મા બાપ પગની દીકરી હોય ગરીબ પરિવારની દીકરી હોય ને સ્વાભાવિક લગ્નનો સમય આવે ત્યારે દીકરી માટે એના સપના ઘણા હોય છે કે મને વસ્તુ કરિયરમાં એટલી આવે ને પિતાજીની પરિસ્થિતિ સારી ન હોય ને નથી થાતું પણ એટલા માટે માનું છું કે આટલો ખર્જો કર્યો ને કે દીકરીનો પરિવાર ગરીબ છે લેવા પટેલ સમાજે બેઠો ના તાકાતવાળો સમાજ આ ગરીબ સમાજ નથી આ તાકાતવાળો લેવા પટેલ સમાજ છે આપણો અને એટલા માટે કીધું કે આવતા વર્ષે હવે તો મારા માટે કઠણ એવી છે કે આથી વિશેષ હવે હું કરીશ આવતા વર્ષે કીધું કે જ્યાં સારું કામ સાચી દિશામાં કામ નિસ્વાર્થ ભાવે કામ જ્યાં કરતા હોય કુદરત પણ તમારું ધ્યાન રાખતો હોય છે આમાં જગ્યા બતાવતો હોય છે કુદરત પણ જગ્યા બતાવે કીધું કે આટલા દિવસોની મહેનત એટલા સવાર થી સાંજ સુધીમાં નકર આવડું મોટું આયોજન હોય તો એટલું હોય કે માથાકુંડ ન થાય શાંતિથી પ્રસંગ પૂરો થઈ જાય તો કીધું ને કે ગૌરવ છે

પણ સમાજની વાત આવે તે મેં મારું રાજકારણ કાયમી માટે એક બાજુ છે સમાજની વાત આવે ને રાજકારણ ક્યારેય નહીં રાજકારણ કરવા પણ નથી માગતો એટલે કીધું કે રાજકીય માણસ છે એમાં તો જયારે ઈચ્છા પડે ત્યારે જ્યાં મજા આવે ત્યારે જે સમયે રાજકારણ કરી શકી સમાજમાં રાજકારણ કર્યું નથી કરવા માંગતા નથી અને કોઈ કરતા હોય એને પણ મેં કીધું છે કે ભાઈ સમાજની વાત આવે ને રાજનીતિ થી એક બાજુ રહ્યો બાકી રાજનીતિ નો સમય હોય ને છેલ્લે રાજકીય માણસો છે તેથી અમારો ભરી પીવાનો સમય આવે તેવાની તૈયારી હોય જ મારી કાયમી માટે કે સમાજના વ્યક્તિ આગળ જતા હોય તો એને સહકાર આપજો સમાજની અંદર તમે જે જગ્યાઓથી અલગ અલગ જગ્યા આવ્યો સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો મારી સમાજને વિનંતી છે કે સહકાર આપજો અન્ય જગ્યાએથી શીખવું જોઈએ તમારે કીધું કે આ લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય ને તો એક વાર પાડી ન તો લેવા પટેલ સમાજ ન હોય જબ્દો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર એટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો

પણ સમય હવે એવો આવ્યો છે સમાજે એક રહેવું પડશે ને હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું સમાજની કમનસીબી એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને એ આવડા મોટા સમાજની કમનસીબી છે સાકાર સમાજની વાત આવે સમાજ એક નો થાય સમાજની અનેક એવી મુશ્કેલી છે એમાં સમાજે બહાર નીકળવું પડશે જો સમાજ સંગઠિત ન થયો બહાર ન નીકળો તો આવનારા દિવસોની અંદર સમાજનું રક્ષણ કરવા છે આજની તારીખે મુશ્કેલીમાં છે અને આજની તારીખે મુશ્કેલી પડે ને એનો હાથ પકડવા વાળો આજની તારીખે કોઈ નથી એનું સમાજને દુઃખ હોવું જોઈએ એ સમાજે સુધારવું પડશે કરવું પડશે અને કીધું કે રાજકીય માણસ તરીકે કીધું સમાજની અંદર હાજરીની અંદર જાહેરની અંદર કહું છું કે સમાજની અંદર અમે રાજકારણ નથી કર્યું નથી કરવાના અને જ્યાં સમાજને પડી ને કીધું મારો વિસ્તાર હોય ન હોય પણ જામકણા છાત્રાઇ દરવાજા આ લેવા પડે સમાજ માટે કાયમી માટે ખુલ્લા છે મુશ્કેલી પડી ને આવજો અને આ પ્રવૃત્તિ આ વારસો વિઠ્ઠલભાઈ આપેલો વારસો છે કે કીધું કે અમે રાજકીય માણસ આ સમૂહ લગ્ન કરું ન કરું મારે એક એક દાતા પાસે ટાઈમી ફોન કરવા જવા ને ફાળો ઉઘરાવા અને ખબર પડી જાય ફોન આવ્યો હોય તો આ ફાળાનો જ ફોન હશે પછી બે પાંચ વર્ષ એવું થાય ફોન થાય બંધ થાય અમારા બાકી રાજકીય રીતે જયારે ચૂંટણીની વાત આવતી તો મારો વિસ્તાર મજબૂત વિસ્તાર છે જેતપુર અને જામકુરણા અમારો મજબૂત વિસ્તાર છતાં હું કે આ સમૂહ લગ્ન આવડી મોટી પ્રવૃત્તિ કરવાની આજે જામકો મારી છાત્રા લયું હોય રાજકોટની ની છાત્રાલય હોય આજે હજારો દીકરીઓને ત્યાં અમે અભ્યાસ કરાવીશી ભણાવીશી ગરીબ પરિસ્થિતિમાં ફી હોય ન હોય બાકી દીકરી હોય તો આખી જિંદગી ભણી જવાબદારી છાત્રાલય લેશે આ શું અમારે જરૂર છે ગીર બાજુ થી ક્યાંક બીજા વિસ્તારમાંથી માંથી સૌરાષ્ટ્ર માંથી લોકો આવે તો કઈ મારે ક્યાંય ને જવાબ આપવાની જરૂર છે મારે એના માટે ખોટી દુશ્મની લેવાની જરૂર છે કીધું કે સમાજ ગૌરવ છે વિઠ્ઠલભાઈ કેતા શબ્દ યાદ છે સમાજે ખંભા ઉપર બેસાડ્યા છે ને એટલે આજે મોટરો લાગી છે અને આજના વરઘોડા ની અંદર આજે સમાજે મને બેસાડ્યો તો અહીંયા આવતી ને ત્યારે જયેશ આદડિયા મોટો લાગ્યો છે ત્યારે આ ફાળો અહીં ત્યાં લોકો આપ્યો છે અને એટલા માટે પ્રવૃત્તિ કરી છે રાજનીતિ રાજનીતિની સાઈડ અને કીધું કે સમાજની વાત આવે ત્યારે ત્યાં સુધી આ કાંડાની અંદર તાકાત છે ને ત્યાં સુધી પીછેટ નથી કરી નથી કરવાના કારણ કે વિઠ્ઠલભાઈના વારસ તરીકેનું આ કાંડું છે આ કાંડા નબળા નહીં હોય એ ક્યારે મુશ્કેલી પડે ત્યાં જ્યાં કહેજો વિશેષ સમય નથી લેવો કારણ કે સમાજ ઘણું કહેવાનું મારે આભાર માનો છે આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો લોકસભા પાર્લામેન્ટ ચાલુ છે અને છતાં કીધું કે સમાજની લાગણીના હિસાબે દિલ્હીથી સ્પેશિયલ ફ્લાઇટ કરી રાજકોટ એરપોર્ટથી લઈ કાર્યક્રમને સન્માન આપવા માટે પછી મનસુખભાઈ માંડવીયા સહિત સમાજના અનેક દાતાશ્રીઓ બાપ કજો નામ લીધા હોય ન લીધા હોય કારણ કે મારી કરુણાની ભૂમિ ઉપર અગિયાર હજાર નો દાતા એટલું માન હોય જેટલું એક કરોડ એકાવન ના દાતા નું માન હોય છે મારી વિનંતી છે તમને હજી બધાને આપણો ઘરનો કાર્યક્રમ છે આ દાતાઓનો ને લોકોનો આ ઉત્સાહ વધારવા માટે તમે જે રીતે તમે સંયમ રાખીને બેઠા છો હજી અડધો પોણો કલાક કાર્યક્રમ ચાલશે મનસુખભાઈ માંડવીયા સાહેબને આપણે સાંભળો છે અને જેટલા જે દાતા અહીંયા સ્ટેજ ઉપર છે બધાનું મારે એક એકનું વ્યક્તિગત સન્માન કરવાનું છે કારણ કે એના પૈસા થકી રકમ થકી આ દીકરીઓ આ જે ભવ્ય રીતે પડી છે એક એક દાતાનું સન્માન થાય ત્યાં કીધું કે આ જામકરણાની ભૂમિ એ ઘટશે નહીં કાંઈ આજનો દિવસ આ સમાજનો કાર્યક્રમ છે ને આ કાર્યક્રમનો મેસેજ આખા અલગ જગ્યાએ જાતો ત્યારે ફરી વિનંતી છે શાંતિ રાખજો બેસજો સહકાર આપજો અને એક એક દાતાનું સન્માન થાય ત્યાં સુધી કોઈ ન ઉભા થાય એવી વિનંતી સાથે ફરીથી આજના આ સમૂહ લગ્નની અંદર જે દાતાશ્રીઓ મને ઉદાર હાથે ફાળો આપ્યો છે તમામ દાતાશ્રીઓના તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આવનારા નવા સમૂહ લગ્નની અંદર પણ જે દાતાશ્રીઓ આવ્યા ઘટું થયું ભેગું કરી લેશું એમનો પણ ગજરા પરિવારને જે દાતા છે એનો પણ આભાર વ્યક્ત કરું છું સાથે આજે ત્રણસો ને એકાવન દીકરીઓ હું આજે મારી જાતને ભાગ્યશાળી માનું છું કારણ કે એક દીકરીનું કન્યાવન કરતા કન્યાદાન કરવાનું કોઈ દીકરીના સુખમાં નથી હોતું દર કોઈ બાપના નસીબમાં ન હોય એક દીકરીનું કન્યાદાન કરવાનું આજે આ ભૂમિ ઉપરથી પચીસો થી વધારે દીકરીઓને કન્યાદાન કરીને સાસરે વડાવીશ અને આજે ત્રણસો એકાવન દીકરીઓનું કન્યાદાન મેં અને મારા પરિવારે કર્યું છે કીધું કે ગૌરવવંતો દિવસ છે મારા માટે દીકરા અને દીકરીઓને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આવનારું વર્ષ એમનું ખૂબ સારી રીતે નીવડે અને સાંભળતા મારી વિનંતી પણ છે કે લાખો જ્ઞાતિબંધોની હાજરીમાં તમને લગ્ન ગ્રંથિ જોડાયા છે એવું લાગે તો ક્યાંક લેટ ગો કરજો માથાકૂટ ન થાય ધ્યાન રાખજો સમાજની પરિસ્થિતિ હવે છે મુશ્કેલી છે સમાજની હવે માંડ માંડ લગ્ન થાય છે અને જેટલું લેટ ગો કહીને કરાવજો પાછું અમારા સુધી સમાધાનમાં છાત્ર ન આવવું પડે એ જોજો અને બહુ થી મારે પાછો કર્યવર ભરવાય ન આવવો પડે પાછો એ ધ્યાન રાખજો

હું હરમેશા ગૌરવલો છું મારી જામકોણાની છ હજાર સ્વયંસેવકોની ટીમ આજે એને નતમસ્તક વંદન કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે સૌનો આભાર માની મારી વાત પૂરી કરું છું અને કીધું હજી અડધો કલાક પોણો કલાક કાર્યક્રમ મળશે સૌ સહકાર આપો એ વિનંતી સાથે સૌનો ખૂબ ખૂબ આભાર જય સરદાર ખૂબ ખૂબ આભાર જયેશભાઈ જયેશભાઈ આપણને જે હૃદયપૂર્વકની અપીલ કરી છે અહીંયા બેઠેલી પ્રત્યેક વ્યક્તિ જ્યાં સુધી આ કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી એક પણ વ્યક્તિ પોતાનું સ્થાન ન છોડે અત્યારે જેટલી શાંતિથી આ કાર્યક્રમને માણ્યો એટલી જ શાંતિથી આ સમગ્ર કાર્યક્રમને આપણે માણતા રહીએ એટલે તમામે તમામ કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણું સ્થાન જાળવી રાખીશું